નમસ્તે બહેનો, શિવ ફેશન યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. દિવાળી જેમ જેમ નજીક આવે એમ અમે તમારા માટે કાંઈક ને કાંઈક નવું કલેક્શન લઈ આવીએ છીએ. તો જોઈ શકો છો, ફૂલ સ્ટોક ભરીને દિવાળી માટેનું બેસ્ટ કલેક્શન આવી ગયું છે. કેમ કે દિવાળી પછી તરત મેરેજની સિઝન ચાલુ થાય એટલે બધી બહેનોને હેવીમાં કાંઈક પહેરવા જોતું હોય તો આ માટે સરસ મજાનું બધું કલેક્શન આવી ગયું છે. ચાલો તમને બધા પાર્સલમાંથી બતાવી શું શું આવેલું છે. જોઈ શકો છો, આ કોટનની પેર રહેવાની છે. બધી એકથી એક હેવી કલેક્શન આવી ગયું છે. આ બધા કલેક્શન જોવા માટે અમારા વોટ્સઅપ ઉપર મેસેજ કરો મેરેજનું કલેક્શન, એટલે અમે તમને રેન્જ વાઇઝ ફોટોસ મોકલી દેશું. બધી એકથી એક હિટ ડિઝાઇન આવી ગઈ છે. જેમને પણ ઓર્ડર કરવો હોય ને અમારા વોટ્સઅપ ઉપર મેસેજ કરી દેજો. ને જો હજી સુધી તમે આ વિડીયો જોયો હોય ને અમારી ચેનલમાં નવા હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે રોજ તમારા માટે કાંઈક ને કાંઈક નવું લઈને અમે આવીએ છીએ. જોઈ લ્યો સ્ટોક એકવાર, મેરેજનો સ્ટોક ભરપૂર આવી ગયો છે. તો રાહ ના જોતા ફટાફટ શોપ ઉપર આવી જાજો. અને જો તમે બહુ દૂરથી જોતા હોય વિડીયો તો ઓનલાઈન ઓર્ડર પણ આપણે લઈએ છીએ. ફૂલ સ્ટોક આવી ગયો છે. એસથી લઈને XXXL સુધીની સાઈઝમાં જોઈ લ્યો. બધું વેડિંગ સ્પેશિયલ ને દિવાળી સ્પેશિયલ કલેક્શન રહેવાનું છે. ખાલી સ્ટોક તમે જોવો. દિવાળી માટેના coord set, pant pair, two piece coord set, long coord set, kurtis વગેરેમાં આવી ગયું છે. પ્લાઝા પેર બધામાં એકથી એક હિટ ડિઝાઇનો આવી ગઈ છે. તો રાહ ન જોવો, ફટાફટ શોપ ઉપર વિઝિટ કરો. સ્ટોક લિમિટેડ છે ને આપણે કસ્ટમર અનલિમિટેડ છે. ડેઇલી વેરથી લઈને વેડિંગ સુધીની બધું કલેક્શન આવી ગયું છે. જોઈ શકો છો તમે, સ્ટોક ભરપૂર આવી ગયો છે. હજી તો ત્રણ પાર્સલ જ ખોલ્યા, ચાર જ. જોઈ લ્યો, પેન્ટ પેરમાં ફૂલ કલેક્શન આવી ગયું છે. બધામાં કલર રેન્જ તમને જોવા મળી જશે. પેન્ટ પેરમાં આપણે 1000થી ચાલુ થઈ જાય છે. જોઈ શકો છો, બધી ગજી સિલ્કમાં ને બધી હેવી મટીરિયલમાં તમારા માટે પેન્ટ પેર ને બધું આવી ગયું છે. સ્ટોકનો ખાલી ઢગલો જોવો તમે બેન. હોલસેલ તથા રિટેલ બંનેમાં તમને મળી જશે. સ્ટોક ભરપૂર આવી ગયો છે. જેમને જે જોતું હોય એ વોટ્સઅપ કરી દેજો, એટલે અમે તમને આના ફોટોસ મોકલી દેશું. અમારી ઇન્સ્ટાગ્રામ આઈડી છે Shivu Fashion Tankara, એ હજી સુધી ફોલો ન કરી હોય તો પેલા એ પણ ફોલો કરી લેજો, કેમ કે એમાં અવનવી ઓફર ને બધું એમાં અમે તમને જણાવીએ છીએ.
જોઈ શકો છો, સ્ટોક ભરપૂર છે. બધું વેડિંગ સ્પેશિયલ કલેક્શન છે. જોઈ લો તમે, ખાલી પાર્સલ ખોલ્યો ને અડધા ત્યાં ઢગલો થઈ ગયો છે મોટો બધો પહાડ જેવડો. બધું તમારા માટે સ્પેશિયલ કલેક્શન આવી ગયું છે. તો રાહ ના જો, વિડીયોને શેર કરો ફટાફટ તમારી બેનપણીને, જેમને વેડિંગનું અને દિવાળીનું કલેક્શન લેવું હોય એમને આ વિડીયો મોકલી દો. કોઈ પણ બહેનોને આણા માટે જોતું હોય તો પણ મળી રહેશે. ફૂલ સ્ટોક આવી ગયો છે. અમારે ત્યાંથી તમને short kurta, kurti, pant pair, palazzo pair, sari વગેરે મળી જશે એક જ જગ્યાએ. જોઈ શકો છો, બધી આમ હેન્ડવર્ક વાળી heavy, low range, medium range, હરેક આઈટમમાં તમારે ફૂલ સ્ટોક મળી જવાનો છે. જોઈ શકો છો, બધા ટ્રેન્ડિંગ આર્ટિકલ આવી ગયા છે. કુર્તીમાં પણ ભરપૂર સ્ટોક આવી ગયો છે. સ્ટોક ખાલી જોવો તમે એકવાર, આટલો સ્ટોક એક સાથે પહેલી વાર જ આવ્યો છે. જોઈ લ્યો તમે, રાહ નો જો, ફટાફટ શિવ ફેશનની મુલાકાત લ્યો. વેડિંગ માટેનું સ્પેશિયલ કલેક્શન આવી ગયું છે, એ પણ પોકેટ ફ્રેન્ડલી પ્રાઇસમાં, હોલસેલ ભાવમાં તમને સિંગલ પીસ મળી રહેવાના. અમારી યુટ્યુબ ચેનલને હજુ સુધી જો તમે સબસ્ક્રાઇબ ન કરી તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી દો, આ વિડીયોને લાઈક કરી દો, શેર કરી દો અને ચાલો મળીએ નેક્સ્ટ વિડીયો.